Vatva વિસ્તારમાં કેનાલ પાસે થયેલા મર્ડરનો ભેદ ઉકલાયો. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ આરોપીઓને પકડી પાડ્યો, જેમાં પતિ પત્ની બંને મળીને આ હત્યાને અંજામ આપ્યો હતો.
કે પંદર દિવસથી આ લોકો નારોલ નરોડા ફૂટપાથ ઉપર બધા એકબીજાની નજીક નજીક રહેતા હતા. આ દરમિયાન પવનને શંકા ગયેલી કે પોતાની પત્નીને મરણ જનાર અનિલભાઈ સાથે આડા સંબંધો છે, તો એ બાબતમાં એણે પહેલાં તો ખાર રાખી નવમી તારીખના સવારથી પોતાની પત્નીને ખૂબ માર મારેલો. પત્નીને માર માર્યા બાદ પત્નીએ એને અહેસાસ કરાવેલો કે ભાઈ, આમાં મારે કાંઈ છે આડા સંબંધો છે નહીં અને તને એવું લાગતું હોય તો સાથે મળીને સબક શીખવાડવું. આ રીતે યોજનાપૂર્વક કાવતરું કરી સાંજે પોતાની પત્નીને વાગ્યું છે, દવાખાને લઈ જવી છે એવું જણાવી અને પવને મરણ જનારને પોતાના ટ્રેક્ટરમાં પોતાની સાથે લીધેલા. સાથે લઈ ગયા બાદ તેઓ વટવા વિસ્તારમાં કોઈ અજાણી જગ્યા કે જે ખુલ્લી જગ્યા હોય ત્યાં લઈ ગયેલા. ત્યાં લઈ જઈ અને પોતાની પત્ની સાથે કેમ આડા સંબંધો ધરાવે છે અને પોતાની પત્નીની બદનામી થાય છે આવું જણાવી બંને વચ્ચે ઝઘડો થયેલો. ઝઘડો થયા બાદ આરોપીએ મરણ જનારને કાબૂ કરી અને બે વખત એની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલું. ત્યારબાદ એણે અને એના પત્નીએ ઈંટો વડે મરણ જનારને મારી નાખેલો અને ત્યારબાદ આરોપીની પત્નીએ માર્બલની એક પટ્ટી લાવી આપેલી અને આ પટ્ટી મરણ જનારને ગુદાના ભાગે પ્રવેશ કરાવેલો અને મારી નાખ્યા બાદ એ જ ટ્રોલીમાં તેઓ લાશને લઈ અને જે લાશ મળી છે વટવા વિસ્તારમાંથી જાળીમાંથી ત્યાં ફેંકી અને ગુનો કર્યો હતો. તો આ બંને આરોપીઓની અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટક કરવામાં આવેલી છે.